જય શ્રી રામ. આજે તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ, અજમાનું વાવેતર ચાલુ છે. અત્યારે અજમાની ફૂલ વાવણી કહેવાય. ગુરુ પૂનમથી માંડી અને શ્રાવણ મહિનાની બીજ આવે ત્યાં અજમા વાવી જ દેવા પડે. પછી બહુ મોટું થાય શ્રાવણ મહિનામાં તો અજમા ઉગી ઉગીને બળી જાય, એટલે એને ટેમે વાવવા જ પડે. આઠ મહિનાની પૂનમથી માંડી અને વાવવા જ પડે. આ રીતે અજમા પડે ઓટોમેટિકમાં. વીઘે આઠસો ગ્રામ પડી જાય. આ રીતે પાછળ બુરાતા જાય છે. હું વરોવરે અજમા સો દોઢસો વીઘાના વાવું છું. બધાના વાવવા જાઉં છું મારું ટ્રેક્ટર લઈ, અને વાવેતર બહુ સારામાં સારું થાય ને વીઘે આઠસો ગ્રામ વાવવાના. અને આ ત્રીસની જાળીએ વીઘે આઠસો ગ્રામ પાડી દેવાના. અને અત્યારે અજમાની ફૂલ વાવણી કહેવાય. ગુરુ પૂનમથી માંડી અને શ્રાવણ મહિનાની બીજ આવે ત્યાં અજમા વવાઈ જ જવા પડે, નકર ગરમ વાતાવરણ થઈ જાય તો અજમા ઉગી ઉગી ને બળી જાય. એટલે કોરી કે ભીની બહુ હોય અજમા વાવી જ દેવાય, તો વરસાદ થાય એટલે ઉગી જાય. ને વીઘે આઠસો ગ્રામ વાવી દેવાના અને ત્રીસની જાળી આ રીતે જ વાવવાના. આ પંદર વીઘાનું ખેતર છે. લાંબો સાસ છે, બે હજાર ફૂટ લાંબો સાસ, કાંઈ ઘટે નહીં એમાં. જય.